ચૈત્ર નવરાત્રીનો શુભારંભ થયો છે. આ ચૈત્ર શુક્લ પક્ષની વાસંતિક નવરાત્રી છે. હિન્દુ નવું વર્ષ ચૈત્ર નવરાત્રીથી શરૂ થાય છે. ચૈત્રી નવરાત્રીના પ્રથમ દિવસે અંબાજી મંદિર ખાતે ભક્તોની ભારે ભીડ જોવા મળી છે. નવરાત્રીનો પ્રથમ દિવસ ભક્તિ અને શ્રદ્ધા સાથે ઉજવાયો હતો. અંબાજી મંદિરમાં મંગળા આરતીમાં ભક્તોનો ઉલ્લાસ જોવા મળ્યો છે. સવારે મંગળા આરતીમાં બહોળી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. અંબાજી મંદિરમાં મંગળા આરતી પછી ઘટ સ્થાપન કરાયું હતું, જે 51 શક્તિપીઠોમાંનું એક અને આદ્ય શક્તિપીઠ તરીકે ઓળખાય છે. નવરાત્રી પ્રારંભ પ્રસંગે અંબાજી વહીવટદાર અને અધિક કલેક્ટર કૌશિક મોદીએ કહ્યું હતું કે અંબાજી ખાતે ભટ્ટજી મહારાજ અને પંડિતોની હાજરીમાં શાસ્ત્રોક્ત વિધિ થકી ઘટ સ્થાપન કરવામાં આવ્યું છે, જેનો બહોળી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો. આ પ્રસંગે ભટ્ટજી મહારાજ ભરતભાઈ પાધ્યાએ જણાવ્યું હતું કે મંદિરથી દૂર 3 કિલોમીટર અંતરે આવેલી સરસ્વતી નદીમાંથી પવિત્ર જળને લાવીને શાસ્ત્રો અનુસાર 7 પ્રકારના અનાજના જવારો વાવીને ઘટસ્થાપન વિધિ કરવામાં આવી હતી. ચૈત્ર નવરાત્રીને લઈને અંબાજી મંદિરને રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવી રહ્યું છે. GDC NEWS સાથે સંજીવ રાજપૂત, અંબાજી.